મૂકવાના અનેક પ્રકારના પ્રયત્નો થતા હોય એવા સમયે આ પીઠ બહુ જ જાગૃતિપૂર્વક પીઠને સાર્થક કરે. અમારી પાસે કોઈ પીઠ નથી, વ્યાસપીઠ છે. અમારી પાસે કોઈ પીઠ નથી. અમે તો ખડપીઠમાં બેઠા હોઈએ, દાણા પીઠમાં બેઠા હોઈએ, અમારું કાંઈ નક્કી નહીં. પણ વ્યાસપીઠ એનું અમને ગૌરવ છે. આપની પીઠ સનાતન ધર્મની સેવા માટે સમર્પિત છે ત્યારે હું રાજીપો વ્યક્ત કરું છું. હું અહીંયા આવ્યો એનો મને આનંદ છે. આપ સૌ ઉપર હનુમાનજીની ખૂબ કૃપા ઉતરે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરી, ફરી એક વખત પીઠાધીશ્વરના ચરણમાં પ્રાર્થના કરીને, સૌ સંતોને પ્રણામ કરીને, આપ સૌને નમન કરીને, આપ સૌના આશીર્વાદ સૌને મળતા રહે. અને ખાલી જય જયકાર ને તાળીઓ જ નહીં પાડતા, બાબા કે એમ કરજો. એ જ્યારે તમને આગળ વધારે ત્યારે અને લક્ષ્ય કર કે મારો સનાતન ધર્મ આદિ અનાદિ શાશ્વત વૈદિક પરમ, એ સનાતન ધર્મમાં આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ. મૂકવાના અનેક પ્રકારના પ્રયત્નો થતા હોય એવા સમયે આ પીઠ બહુ જ જાગૃતિપૂર્વક પીઠને સાર્થક કરે. અમારી પાસે કોઈ પીઠ નથી, વ્યાસપીઠ છે. અમારી પાસે કોઈ પીઠ નથી. અમે તો ખડપીઠમાં બેઠા હોઈએ, દાણા પીઠમાં બેઠા હોઈએ, અમારું કાંઈ નક્કી નહીં. પણ વ્યાસપીઠ એનું અમને ગૌરવ છે. આપની પીઠ સનાતન ધર્મની સેવા માટે સમર્પિત છે ત્યારે હું રાજીપો વ્યક્ત કરું છું. હું અહીંયા આવ્યો એનો મને આનંદ છે. આપ સૌ ઉપર હનુમાનજીની ખૂબ કૃપા ઉતરે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરી, ફરી એક વખત પીઠાધીશ્વરના ચરણમાં પ્રાર્થના કરીને, સૌ સંતોને પ્રણામ કરીને, આપ સૌને નમન કરીને, આપ સૌના આશીર્વાદ સૌને મળતા રહે. અને ખાલી જય જયકાર ને તાળીઓ જ નહીં પાડતા, બાબા કે એમ કરજો. એ જ્યારે તમને આગળ વધારે ત્યારે અને લક્ષ્ય કર કે મારો સનાતન ધર્મ આદિ અનાદિ શાશ્વત વૈદિક પરમ, એ સનાતન ધર્મમાં આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ. મૂકવાના અનેક પ્રકારના પ્રયત્નો થતા હોય એવા સમયે આ પીઠ બહુ જ જાગૃતિપૂર્વક પીઠને સાર્થક કરે. અમારી પાસે કોઈ પીઠ નથી, વ્યાસપીઠ છે. અમારી પાસે કોઈ પીઠ નથી. અમે તો ખડપીઠમાં બેઠા હોઈએ, દાણા પીઠમાં બેઠા હોઈએ, અમારું કાંઈ નક્કી નહીં. પણ વ્યાસપીઠ એનું અમને ગૌરવ છે. આપની પીઠ સનાતન ધર્મની સેવા માટે સમર્પિત છે ત્યારે હું રાજીપો વ્યક્ત કરું છું. હું અહીંયા આવ્યો એનો મને આનંદ છે. આપ સૌ ઉપર હનુમાનજીની ખૂબ કૃપા ઉતરે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરી, ફરી એક વખત પીઠાધીશ્વરના ચરણમાં પ્રાર્થના કરીને, સૌ સંતોને પ્રણામ કરીને, આપ સૌને નમન કરીને, આપ સૌના આશીર્વાદ સૌને મળતા રહે. અને ખાલી જય જયકાર ને તાળીઓ જ નહીં પાડતા, બાબા કે એમ કરજો.
એ જ્યારે તમને આગળ વધારે ત્યારે અને લક્ષ્ય એક જ કે મારો સનાતન ધર્મ આદિ અનાદિ શાશ્વત વૈદિક પરમ એ સનાતન ધર્મમાં આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ.